નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું doctor Khushbu Vyas, dental surgeon, Shivalik hospital ગાંધીનગરથી આજે આપની વચ્ચે આવી છું. એક ટોપિક પર ચર્ચા કરીશું આપણે, જે છે સ્કેલિંગ. સ્કેલિંગ વિશે તમને થોડી ઘણી માહિતી આપીએ. સમાજમાં તમારા લોકો વચ્ચે ઘણા બધા ડાઉટ્સ એને લઈને છે, ઘણી બધી ગેરસમજણો તમે એના લીધે લઈને પાળવી રાખી છે, એનું આપણે આજે નિરાકરણ કરીશું, બરાબર? પેલી એક વાત કરીએ તો સ્કેલિંગ પછી લોકો કહેતા હોય છે કે અમારા દાંત હલવા માંડે છે કે અમારા દાંત નબળા પડે છે. ના, બિલકુલ ખોટી વાત છે. સ્કેલિંગ કરતી વખતે જ્યારે અમે લોકો દાંત અને પેઢાની વચ્ચે ફસાયેલા પ્લાકને દૂર કરીએ છીએ, કેલ્ક્યુલસને રિમૂવ કરીએ છીએ, જેથી તમારો જિંજાઈવાની જે ડેમેજ થતું હતું એ અટકશે, નહીં કે તમારા દાંત કે ટીથ નબળા પડશે કે હલવા લાગશે. તમને જ્યારે એવું ફીલ થાય કે તમારો દાંત હલે છે કે નબળો પડ્યો છે, તો એમાં ગ્રેડ વન મોબિલિટી હશે તો એ જિંજાઇવલ મસાજથી જિંજાઇવલનો નવો ગ્રોથ થશે, તેનાથી અટેચ થઈ જશે. જો વધારે પડતી મોબિલિટી હશે ગ્રેડ ટુ કે ગ્રેડ થ્રી લેવલની, તો એનો મતલબ એમ થશે કે તમારો ટૂથ પહેલેથી જ એ કેલ્ક્યુલસ અને પ્લાકના ડિપોઝિશનના લીધે નબળો પડેલો છે, નહીં કે સ્કેલિંગ કરવાથી નબળો પડેલો હોય. લાંબા સમય સુધી તમે જો સ્કેલિંગ ના કરાવો ને પ્લાક ને કેલ્ક્યુલસનું ડિપોઝિશન રહેશે તો એ તમારો દાંત નબળો પડી ગયો હોય એનો મતલબ એમ થાય. ત્યારે જ તમારામાં એક ગ્રેડ ટુ કે ગ્રેડ થ્રી મોબિલિટી જનરેટ થાય. ગ્રેડ વન મોબિલિટી મેં કહ્યા પ્રમાણે ત્રણ મહિના સુધી જિંજાવલ મસાજથી જિંજાવલના નવો ગ્રોથ થશે અને તમારો ટૂથ ફરીથી અટેચ થઈ જશે. અને બીજો એક ડાઉટ તમારો એ રહેતો હોય છે કે આ ટ્રીટમેન્ટ પછી, સ્કેલિંગ પછી કન્ટિન્યુઅસ સેન્સિટિવિટી મેડમ રહે છે. આવા બધા પ્રશ્નો મારા પેશન્ટ ઘણી વખત કરતા હોય છે કે આ મશીનથી વાઇબ્રેશન થશે, અમારા દાંતમાં સેન્સિટિવિટી થશે. ના, બિલકુલ નહીં. અમે જે મશીન યુઝ કરીએ છીએ એને અમારી ભાષામાં સ્કેલર કહેવાય છે, જેમાં સ્કેલરમાં માઇનરમાં માઇનર તીવ્રતાના વાઇબ્રેશન્સ આવતા હોય છે, જેનાથી આપણે દાંતનું પહેલું પડ, જે કે ઇનેમલ કહીએ છીએ, એને કોઈ જ નુકસાન થતું નથી. અને જ્યાં સુધી ઇનેમલને નુકસાન ના થાય, જ્યાં સુધી આપણું દાંતનું પહેલું લેયર ઇનેમલ ઘસાય નહીં, ત્યાં સુધી એમાં સેન્સિટિવિટી જનરેટ થતી નથી. તો પણ કદાચ કોઈ લોકોને સેન્સિટિવિટી થોડા સમય માટે રહે, કેમ કે એમનામાં વધારે પડતું કેલ્ક્યુલસ કે પ્લાક હોય તો વધારે પડતા વાઇબ્રેશન્સ આપીને એને રિમૂવ કરવામાં આવ્યું હોય તો એ સેન્સિટિવિટી માઇનર લેવલની જોવા મળે, જે તમારે પાંચથી સાત દિવસની અંદર ક્યોર થઈ જતી હોય છે. પરમનન્ટ તમને કોઈ પણ પ્રકારની સેન્સિટિવિટી જોવા મળશે નહીં. ત્રીજા ટોપિક ઉપર ચર્ચા કરીએ તો લોકો કહેતા હોય છે કે સ્કેલિંગ એ બહુ પેઇનફુલ પ્રોસિજર છે, તેમાં બ્લીડિંગ થાય છે. તો એનું આપણે ક્લિયર કરીએ તો સ્કેલિંગ એ પેઇનફુલ પ્રોસિજર નથી. સ્કેલિંગમાં તમને કોઈ પણ પ્રકારનો પેઇન થશે નહીં, એટલા માટે જ આપણે એ વિધાઉટ એનેસ્થેશિયા પ્રોસેસ કરીએ છીએ. એમાં કોઈ એનેસ્થેશિયાની પણ જરૂર પડતી નથી હોતી.
અને એ માઇનર વાઇબ્રેશન જે મેં પહેલાં કીધા એ રીતે જ આપણે પ્લાક અને કેલ્ક્યુલસને રિમૂવ કરવાના હોય છે. પણ એમાં જે વાઇબ્રેશન્સ આવે છે એ કોઈ પણ કોઈક પેશન્ટને ડિસ્કમ્ફર્ટ ક્રિએટ કરી શકે છે, તમને અનઇઝીનેસ જેવું થોડું લાગે, બાકી કોઈ પેઇનફુલ પ્રોસિજર નથી કે તમને સિવિયર પેઇન એમાં રહે. અને રહી વાત કે એ પ્રોસિજર દરમિયાન જે બ્લીડિંગ થાય છે એ, તો એ પ્રોસિજર દરમિયાન જે બ્લીડિંગ થાય છે એ તમારો ઇન્ફેક્શિયસ પાર્ટ છે, એ ઇન્ફેક્શનમાં રહેલા કેલ્ક્યુલસને પ્લાકને રિમૂવ કરીએ છીએ તો એ રિમૂવ થાય ત્યારે જે એની સાથે બ્લડ નીકળે ઇન્ફેક્ટેડ એ છે, એક વખત એ રિમૂવ થઈ જશે તો બ્લીડિંગ ઓટોમેટિક સ્ટોપ થઈ જશે એની રીતે. કાંઈ બ્લીડિંગ સ્ટોપ કરવા માટે કોઈ મેડિસિન લેવી પડે કે કોઈ ઓઇન્ટમેન્ટ અપ્લાય કરવી પડે એ જરૂરી નથી. અને ધેન નેક્સ્ટ એક લાસ્ટ તમારું ડાઉટ ક્લિયર કરીએ કે સ્કેલિંગની જરૂર શું છે? મારા દાંત તો ક્લીન દેખાય છે, મારે ડેન્ટિસ્ટ પાસે જવાની શું જરૂર છે, મારે દાંત સાફ કરાવવાની જરૂર નથી, આવા બધા વિચારો લોકોને આવતા હોય છે. પણ તમારા દાંત તમને ક્લીન દેખાઈ રહ્યા છે, પણ આપણા દાંતની ઘણી બધી સરફેસ છે કે જ્યાં આપણું બ્રશ રૂટીનલી પહોંચતું ના હોય, બરાબર, તે સાફ તમે જાતે ના કરી શકતા હોય, તમને વિઝિબિલિટીથી બહાર રહી જતો હોય એ ભાગ, તો એક વખત રૂટીન ડેન્ટલ ચેકઅપ કરાવી લેવો જોઈએ કે ભલે આપણને દાંતમાં કશી તકલીફ નથી દેખાતી, પણ આપણા જિંજાઈવાની અંદર કોઈ આપણા ખાવાના કણો ફસાઈ ગયા નથી ને, કે બે દાંત વચ્ચેની જે જગ્યા આપણે ઇઝીલી નથી જોઈ શકતા કે આપણું બ્રશ ત્યાં ઇઝીલી ટચ નથી થઈ શકતું, ત્યાં આપણે એ ડેન્ટિસ્ટ પાસે ચેક કરાવી અને એ ભાગની સફાઈ ખાસ કરાવવી જોઈએ. એટલા માટે every six month dental visit is compulsory. હવે આ માહિતી પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે સ્કેલિંગ એ આપણા માટે કેટલું સારું છે. આપણા ટીથ અને આપણા જિંજાઈવાના હેલ્ધી રહેવા માટે આપણા દાંતને સાફ રાખવા ખૂબ જ જરૂરી છે. તો હવે સ્કેલિંગ માટેનો ડર તમારો આશા કરું છું કે દૂર થયો હશે અને આ વિડીયોથી તમને જો કોઈ પણ ફાયદો થયો હોય, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.